પાલનપુર કેનાલમાંથી આજે સવારે એક મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. આ અંગે ખબર પડતા સ્થળ પર લોકો દોડી આવ્યા હતા. જ્યારે ઘટના અંગે જાણ કરવામાં આવતા સ્થાનિક પોલીસ તેમજ ફાયર બ્રિગેડના જવાનોની ટીમ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી. ફાયરે કેનાલમાંથી મહિલાનો મૃતદેહ બહાર કાઢી પોલીસને કબજો સોંપ્યો હતો. પાલનપુર કેનાલ રોડ ખાતે આવેલી કેનાલમાંથી આજે સવારે એક મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. આ ઘટના અંગે જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડના જવાનોની ટીમ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી. ફાયરે કેનાલમાંથી મહિલાનો મૃતદેહ બહાર કાઢ્યો હતો. ફાયરની પ્રાથમિક તપાસ દરમિયાન મહિલાની ઓળખ પંચાવન વર્ષે રમીલાબેન ધર્મેશભાઈ ચૌહાણ હોવાનું સામે આવ્યું હતું. રમીલાબેન ઉગત ખાતે આવેલા ગણેશ કૃપા સોસાયટીમાં રહેતા હતા. ફાયર જવાનો દ્વારા મહિલાનો મૃતદેહ સ્થાનિક પોલીસને સોંપી દેવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. તેમજ મહિલાએ આપઘાત કર્યો છે કે અન્ય કોઈ કારણસર કેનાલમાં પડી જવાથી તેનું મોત નીપજ્યું હતું, તે અંગે અડાજણ પોલીસે તપાસ હાથ ધરી છે.
અમને સવારે નવ વાગે થી પંદર મિનિટની અંદર કોલ મળેલો છે, તો અમે લોકો અહીંયા આવ્યા તો અમારે એક કેનાલની અંદર લેડીઝ હતી, જેની ઉંમર પંચાવન વર્ષ જેવી દેખાય છે. એમનું નામ છે રમીલાબેન ચૌહાણ. જે બાજુની સોસાયટી છે તેમાં એમના રિલેટિવ છે, એમના આપેલી છે અને સાથે પોલીસ પોલીસ બી એસઆઈ છે, એ સાહેબને બી આપણે બોડી આપેલી અમે નીકળીએ છીએ.